દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
75માં ગણતંત્ર દિવસ નિમિત્તે નાગસેન નગર બુદ્ધ વિહાર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઝોન 4 ડીસીપી વિજયસિંહ ગુર્જર, મહારાષ્ટ્રના તહસીલદાર પ્રતીક અઢાવ ઉપસ્થિત રહ્યા હતા. ક્લાસના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી ગણતંત્ર દિવસ વિશે લોકોને માહિતીગાર કર્યા હતા. 75માં ગણતંત્ર દિવસની દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે નાગસેન નગરમાં ચાલતા બુદ્ધ વિહાર શૈક્ષણિક ક્લાસ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ઝોન 4 ડીસીપી વિજયસિંહ ગુજ્જર ઉપસ્થિત રહ્યા હતા. હજારોની સંખ્યામાં ઉપસ્થિત લોકોને સંબોધિત કરી લોકોમાં સામાજિક જાગૃતિ લાવી હતી. સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓને શૈક્ષણિક માહિતી આપી તેઓનો પ્રોત્સાહન વધાર્યો હતો. આ કાર્યક્રમમાં માત્ર 24 વર્ષની ઉંમરમાં બનેલ મહારાષ્ટ્રના તહસીલદાર પ્રતીક આઢાવા ઉપસ્થિત મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્રે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
જી, મારું નામ સુરેશ ગોપીચંદ સાવડે છે.
સુરેશભાઈ, કઈ જગ્યાએ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
જી, અહીંયા નાગસેનનગર પાંડેસરા ખાતે અહીંયા ગણતંત્ર દિવસ નિમિત્તે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેને લક્ષીને નાગસેન નગર બુદ્ધ વિહાર નિઃશુલ્ક જે સ્ટુડન્ટ છે, બુદ્ધ વિહારના જે વિદ્યાર્થીઓ છે, એ ગણતંત્ર દિવસ નિમિત્તે સંવિધાનનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે. અને એ પ્રોગ્રામની અંદર મુખ્ય મહેમાન તરીકે પ્રદીપ આડવ સર, જે તહસીલદાર છે, જે ગુજરાતમાં મામલતદાર કહેવાય, અને ડીસીબી સાહેબ વિજયસિંહ ગુજ્જર અહીંયા મહેમાન તરીકે આવેલા હતા અને એમને મહેમાન તરીકે બે શબ્દ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું અને હજારોની સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત હતા અને સંવિધાનનો પ્રચાર પ્રસાર તરીકે બધાએ ધ્યાનમાં લીધું, બધાએ સ્વાગત કર્યું સરનું અને સારી રીતના પ્રોગ્રામ ચાલુ હતો. આ કાર્યક્રમની અંદર સાંસ્કૃતિક પ્રોગ્રામમાં અંદર નૃત્ય હતું, ડાન્સ હતું અને થોડુંક ભાષણ હતું અને જે ડાન્સ હોય કલાકૃતિ એ હતી. સંવિધાન વિશે એમ હતું કે સંવિધાનના દિવસે આપણે સંવિધાનનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. જે પણ જે મુખ્ય મહેમાન હતા એમણે પણ સંવિધાન વિશે જાણકારી આપી અને લોકોને સમજ પાડી કે સંવિધાનના કેટલા બધા જે કાયદાઓ છે તે લોકોને શું ફાયદો થાય છે એની જાણકારી આપી.
हुए थे और क्या कार्यक्रम था?
मेरा नाम प्रतीक आढ़ाव है, मैं महाराष्ट्र से हूँ। उधर मैं नायब तहसीलदार के पोस्ट पे कार्यरत हूँ रत्नागिरी में। और इधर आज रिपब्लिक डे के रिपब्लिक डे का आयोजन किया था। इधर संविधान का प्रचार प्रसार का कार्यक्रम था, तो उस कार्यक्रम में मैं उपस्थित हूँ अभी। कार्यक्रम तो बहुत बढ़िया रहा। इधर बहुत बड़ा आयोजन किया गया था, सब बहुत लोग उपस्थित थे। इधर आके मुझे बहुत अच्छा लगा, लोगों का भर भर के प्यार मिला, लोगों ने बहुत प्रोत्साहित किया। मेरा छोटा सा एक स्पीच भी हुआ, लोगों को वो भी बहुत पसंद आया। एक्चुअली में तो बहुत बढ़िया गया सर। आजकल के युवाओं ने मेहनत की तैयारी रखनी चाहिए, अपने दम पे, अपनी मेहनत के दम पे आगे बढ़ने की कोशिश करनी चाहिए। जो समाज के लिए विघातक कृत्य है उससे दूर रहना चाहिए।
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.